છો ગાઈસ, અહીંયા અમારે તો હજુ હોડ ખાવાનું બાકી છે અને અંબાલાલ કાકા તો રોજ કહે છે કે આજે વરસાદ પડશે.
કાલે પડશે.
અરે રોજ હું તો સાંભળું છું સમાચારમાં કે વરસાદ આજે પડવાનો છે કે કાલે પડવાનો છે. તો અહીંયા તો અમારે હુડ ને ભોડ ઘણું બધું બાકી કામ પડ્યું છે અને લગાડવાનું પણ ઘણું બધું બાકી પડ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, ગયા વખતે અંબાલાલ કાકાની અને ઓબલી ફાડી દીધી છે, ભોય ભેગી કરી દીધી છે.
અહીંયા બાવળિયો.
એ પણ હજુ મારે તો કાપવાની બાકી છે. તો તમે જોઈ શકો છો હજુ ઘણું બધું કામ બાકી છે અને અંબાલાલ કાકાની વરસાદ પડવાની આગાહીઓ પણ ઘણી બધી આવી રહી છે. બરાબર છે, તો વિડીયોમાં આગળ બન્યા રહો, હું તમને કંઈક બીજું બતાવું.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો ખાતર કાઢવાનું ચાલી રહ્યું છે અને એ પણ માણસ વચ્ચે, ટ્રેક્ટર બેક્ટરની જરૂર પડતી નથી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા ખાતર કાઢવા ઘણા બધા લોકો આવ્યા છે અને એ ખાતર કાઢી રહ્યા છે અને નાના નાના ટેણિયા પણ આવી ગયા છે ખાતર કાઢવા માટે.
તારો વિડીયો કરો. હા,
સવાર સવારનો સમય છે તો ઠંડો વાતાવરણ પણ અહીંયા છે એટલે મજા આવી રહી છે.
ચૂલી ના ઉતારો, ચૂલી ચૂલી ના ઉતારો. આખો જાઓ.
તો અહીંયા ખાતર કાઢવા માટે ટ્રેક્ટર બાક્ટરની જરૂર પડતી નથી અને ખાતર કાઢવાની પણ મજા આવી જાય છે.
હા, આ બાજુ.
આ સુલી છે, અહીંયા સુલી પણ રમવા આવી ગઈ છે, એ પણ જબરજસ્ત અહીંયા રમી રહી છે અને એને પણ મજા આવી ગઈ છે ખાતર કાઢવાની.
ઓ
અને ખાતર કાઢતા બધા લોકોને જોઈ જોઈને મજા કરે છે.
ઓ
અને અહીંયા આગળ બે ટેણિયાઓ જો તો કેટલા બધા ખાતર કાઢવા વળગી પડ્યા છે અને સરસ મજાનું અહીંયા કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે હું સબસ્ક્રાઈબ કરવાની ચેનલની વાત કરું છું, બરાબર છે?
બબ બબ બબ.
અને વિડીયોને લાઈક કરવાનું અને કોમેન્ટ કરી દેજો મિત્રો, સરસ મજાની. મિત્રો, હજુ આગળ વિડીયો ચાલુ રહેશે આપણો અને આગળ કંઈક નવું જાતનું કંઈક બતાવવામાં આવશે, તો વિડીયોમાં જોઈ રહો, મજા આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાતર જબરજસ્ત રીતે કાઢી રહ્યા છે અને છોકરાઓ અને બૈરાઓ પણ ઘણા બધા ચાલુ પડી ગયા છે ખાતર કાઢવા માટે. તો સરસ મજાનું ખાતર કાઢી રહ્યા છે ખેતરમાં વગર ટ્રેક્ટરે, ઉપર તગારા બગારા લઈને ચાલુ કરી દીધું છે.
ઈબોરા ઈબોરા.
તો સરસ મજાનું અહીંયા મજા આવી ગઈ છે ખાતર કાઢવાની, બરાબર છે? તો વિડીયોમાં બન્યા રહો. સુલીને પણ મજા આવી ગઈ છે રમવાની, તો પણ એ રમી રહી છે, તો એ પણ મજા લઈ રહી છે. તો વિડીયોમાં બન્યા રહો, આગળ કંઈક આપણે નવું બતાવીએ. તો મિત્રો, અહીંયા આવી ગયો છે સચિન કંઈક લઈને. તો સચિન પણ અહીંયા જોઈ શકો છો ઉપર એસ્કો બોધેલો છે, તો મજા આવી જાય હે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. અહીંયા આગળ હેચકો પણ જબરજસ્ત બોધ્યો છે, તો મજા આવે છે હેચકો ખાવાની પણ અહીંયા આગળ.
તો અહીંયા કંઈક
આવું
ઘડિયાળ
સચિન નવું લઈને આવ્યો છે લાગે છે.
શું ઘડિયાળ.
ઘડિયાળ જ છે.
ઘડિયાળ નીકળી અંદરથી.
હમ.
આ મને પાકી હતી તે જૂઠું બોલ્યા છે અને ના કોને અંદર ગાલી દીધું અને સચિન તો આ પાકી હતી.
એવું જુઠ્ઠું બોલા.
ખબર પડી? આ જૂઠું બોલે છે.
એવું
ટકો એમ કહે છે કે જુઠ્ઠું બોલે છે સચિનિયો.
સારું પાક્યું ખરું ને?